દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી પાકને નુકસાન ઓલપાડ અને કાંઠા વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસતા નુકસાન માવઠાને કારણે ઉનાળુ પાકને નુકસાન તલ મગ બાગાયતી પાક અને કેરીને નુકસાન નુકસાનનો સર્વે કરવાની ખેડૂતોની માંગ સર્વે કરી નુકસાનનું વળતર આપવા માંગ જયેશ ખેડૂત આગેવાન સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ગઈ રાતે જે રીતે માવઠાની અસરને કારણે ખેડૂતો ખાસ કરીને ખૂબ જ ચિંતા દૂર બન્યા છે દક્ષિણ ગુજરાતમાં જે કાંઠા વિસ્તાર છે એમાં સ્વવિશેષ ઉનાળું ડાંગરની ખેતી છે એ ડાંગરની કાપણીની સિઝન ચાલી રહી છે એની સાથે ઉનાળુ તલ અને મગ પણ સ્વવિશેષ જ્યારે ખેડૂતોએ પાક લીધો હોય ને જ્યારે લણવાની સિઝન ચાલતી હોય ને એવા સમયે જે રીતે વરસાદ આવ્યો છે અને ખાસ કરીને જે માવઠું થયું છે પવન સાથે એને કારણે બહેલું છે કાંઠા વિસ્તારના ડાંગરના પાકને તલના અને મગના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે જે રીતે ગ્લોબલ વોર્મિંગની સીધી અસર ખેડૂતોને થઈ રહી છે અને ખાસ કરીને આ વર્ષે ફટક તમે જો તો આ ચોથું માવઠું છે અને જે રીતે ભયંકર રીતે જે રીતે વરસાદ અને ખાસ કરીને જે રીતે વાવાઝોડું આવ્યું એના કારણે તલ અને મગને પાકને અને ખાસ કરીને જોવો તો ડાંગરના પાકને પણ વિશેષ મોટું નુકસાન થયું છે ખેડૂતો નિરાશ થયા છે ને આદરણીય જે આપણા મુખ્યમંત્રીશ્રીએ પણ જે રીતે તપાસના આદેશોને ખર્ચ કરીને જે રીતે નુકસાન થયું છે ખેડૂતોને સર્વે કરાવીને ખેડૂતોને તાત્કાલિક સહાય મળે એ દિશાના જે પ્રયત્નો આરંભ્યા છે એને ધન્યવાદ છે ચોક્કસ અમને આશા છે કે આવનાર દિવસોમાં ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એનું પૂરું વળતર મળશે